But not મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પાલનપુર દ્વારા એક મહિના દરમિયાન હાઇપરટેન્શન જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન સફળતાપૂર્વક પૂર્ણ કરાયું નેશનલ મેડિકલ કમિશન અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના નિર્દેશોને અનુસરી બનાસ મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના કમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા હાઇપરટેન્શન મહિનાના અંતર્ગત જનજાગૃતિને લોકોના સ્વાસ્થ્ય તેમજ સુખાકારી અર્થે રેલી સેમિનાર મેડિકલ નિદાન કેમ મંદિરોમાં મેળામાં વૃદ્ધાશ્રમમાં કોલેજમાં વિડિયો તેમજ સોશ્યલ મીડિયા મીડિયાના માધ્યમ થકી લોકો સુધી પહોંચવાની ભગીરથ અને નૈતિક કામગીરી હાથ ધરવામાં આવી પહેલનો ઉદ્દેશ જાગૃતતા વધારવા સ્ક્રીનિંગ હાથ ધરવા અને હાઇપર ટેન્શન સામે લડવા માટે સમુદાયને શિક્ષિત કરવાનો હતો આ કાર્યક્રમ અંતર્ગત બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા પંદર હજારથી વધારે જેટલા લોકોને બનાસ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા રંગોળી પોસ્ટર શોર્ટ ફિલ્મ સ્લોગન મિમ્સ અને સેલ્ફી બુથ બનાવી તંદુરસ્ત જીવનશૈલીથી લોકોને માહિતગાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો ગલબાભાઈ નાંજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત બનાસ મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પાલનપુરના પ્રમુખ શ્રી પીજે ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ કમ્યુનિટી મેડિસિન વિભાગ દ્વારા મિનિસ્ટ્રી ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર એન્ડ નેશનલ મેડિકલ કમિશનના નિર્દેશોને અનુસરીને વિશ્વ હાઈપરટેન્શન મહિનાની સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આ પહેલનો હેતુ હાઈપરટેન્શન વિશે લોકોમાં જાગૃતિ ફેલાવા હાઈપરટેન્શનનું સ્ક્રીનિંગ કરવા અને હાઈપરટેન્શન સામે લડવા માટે કમ્યુનિટીને જાગૃત કરવાનો છે સમગ્ર મહિના દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું અનેક મોબાઈલ બ્લડ પ્રેશર સ્ક્રીનિંગ કેમ્પ્સ યોજવામાં આવ્યા હતા અને સગર્ભા માતાઓ વૃદ્ધો અને સહરોગોથી પીડિત વ્યક્તિઓ પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું આ ઉપરાંત રેલીઓ દર્દીઓનું ટેલિફોનિક કાઉન્સેલિંગ અને દર્દીઓના ઘરે ઘરે વિઝિટ કરીને હાઈપરટેન્શન વિશે માહિતગાર કરાયા હતા મેડિકલ સ્ટુડન્ટ્સ દ્વારા રંગોળી પોસ્ટર્સ શોર્ટ ફિલ્મ સ્લોગન મીમ્સ અને સેલ્ફી બુથ બનાવીને હાઈપરટેન્શન વિશે લોકોને માહિતગાર કરવાના ઇનોવેટિવ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ પહેલથી બનાસકાંઠાના પંદર હજારથી વધારે લોકો સુધી પહોંચી હાઈપરટેન્શન વિશે જાગૃતિ ફેલાવાય છે અને પાંચસોથી વધારે નવા હાઈપરટેન્શનના દર્દીઓની ઓળખ કરાય છે બનાસ મેડિકલ કોલેજ દ્વારા ફ્યુચરમાં પણ આવી સેવાઓ અવિરત ચાલુ રાખવાનું પ્લાનિંગ છે